Hi everyone, good morning, જય શ્રી કૃષ્ણ. આજે ડે 3. બધાને જય શ્રી કૃષ્ણ. હોપ કરો બધા વેલ હશો, બધાની તબિયત સારી હશે. તમે બધા કેમ છો? મજામાં? શું કરો છો? જણાવજો કમેન્ટ ડાઉન બિલો. બધું જ કામ થઈ ગયું છે. હિનાબેન, મતલબ અમારા જે ઘરે કામ કરવા આવે છે, એ બધું કામ કરીને જતા રહ્યા છે. બધું કામ ફિનિશ થઈ ગયું છે. આપણે મમ્માને મળીએ, મમ્મા શું કરે છે? મમ્મા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, good afternoon.
આજે ગુડ મોર્નિંગ છે, 11:45 વાગ્યા છે, હજી 12 નથી વાગ્યા એટલે.
ગુડ આફ્ટરનૂન જેવું થઈ ગયું છે.
તો મમ્મા, શું કેવું છે? કાલના ફીડબેક સારા આવ્યા છે?
કાલ બધાના બહુ જ સપોર્ટ મળ્યો. આવો નવો સપોર્ટ આપતા રહેજો.
હા,
દિલથી બધાને thank you.
હા, જેના કારણે અમને બી બ્લોગ બનાવવાની ઈચ્છા થાય, અમે બી આગળ બનાવીએ.
મોટિવેશન મળે.
હા, બોલો, બાકી તમે બધા શું હાલચાલ છે, શું કરો છો જણાવો. અને અમારું ડેલીનું રૂટીન આ એક જ પ્રમાણેનું હોય છે, તો થોડું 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 આગળ કંઈક નવું નવું આવતું રહેશે. હીરો અત્યારે સૂઈ ગઈ છે, એનો બેઝિકલી રોજનો સુવાનો ટાઈમ જ છે આ. એને એ નાય અને પછી એ સૂઈ જાય છે. અને અમારે ટિફિન ને એ બધું બની જાય રસોઈ, પછી અમારે યુઝ્યુઅલી કંઈ વધારે કામ રહેતું નથી, તો હું ને મમ્મા બંને ફ્રી હોઈએ છીએ. એટલા માટે જ આ બ્લોગ સ્ટાર્ટ કરવાનું વિચાર્યું છે, નહીં મમ્મા? કે ઘરે બેઠા કંઈક કામ બી થાય,
ઘરે બેઠા ટાઈમ જાય, કંઈક પ્રવૃત્તિ મળે,
હા, અને આપણું મન ડાયવર્ટ થતું હોય બીજી બીજી જગ્યાએ થાય નહીં, અને એક જગ્યાએ ફોકસ રહે.
મન ડાયવર્ટ કરે.
નવા નવા કન્ટેન્ટ ધીમે ધીમે લાવતા રહીશું. હજી તો સ્ટાર્ટઅપ છે, મને બી એટલી કંઈ આઈડિયા નથી શું કરવું શું નહીં, મારું બી નવું નવું છે આ ફિલ્ડમાં, એટલા માટે.
તમારા બધાનો સપોર્ટ મળતો રહેશે તો જરૂર આગળ વધીશું.
હા, અને જો બની શકે તો તમે લોકો બી કમેન્ટ ડાઉન કરજો કે તમે આ પ્રવૃત્તિ કરો તો અમને જોવાની મજા આવે, તો અમે એ વસ્તુ બી બતાવીશું તમને. એટલે તો જો તમે સજેસ્ટ કરશો તો અમને વધારે ખ્યાલ આવશે. આજે વિચાર્યું છે કે એક બે શોર્ટ્સ બનાવીશું, એ રીતે ધીમે ધીમે અમે આગળ પ્રોસેસમાં વધતા જઈશું, નહીં મમ્મા?
Yes.
તો શોર્ટ્સમાં બી અને ઇન્સ્ટાની આઈડી છે, ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી છે સાસુ વહુનો સંપ કરીને એ જ, તો એને બી ફોલો કરજો, ત્યાં બી સપોર્ટ કરજો, ત્યાં બી અમે રીલ્સ અપલોડ કરીશું. એમ ધીરે ધીરે કરીને સપોર્ટ કરતા રહેજો તો અમે બી ગ્રો કરીએ અને તમને લોકોને બી એન્ટરટેન મળે. રાઈટ મમ્મા?
Right.
તો આજેથી બનાવવાનું સ્ટાર્ટ.
સ્ટાર્ટ, આજે સ્ટાર્ટ.
<laughs> બાકી શું કહેવું છે?
બસ સપોર્ટ આપજો. કંઈ ભૂલચૂક હોય તો સજેસ્ટ કરજો,
<laughs> ભૂલ ચૂક હોય તો હા, ત્યાં કમેન્ટ કરજો કે ભાઈ આ ભૂલ થાય છે, આને સુધારો.
કમેન્ટ કરજો. શરૂઆત છે.
હા, શરૂઆત છે. આજે જમવામાં શું છે મમ્મા?
આજે જમવામાં દૂધી ચણા દાળનું શાક, ભાત ને રોટલી.
હા, <laughs> તો દૂધી ચણાનું શાક કોને ભાવે? મને તો ઓછું ભાવે છે, એટલે પણ ચાલે. પહેલાં નહોતી ખાતી, પણ હવે ખાઉં છું કે હવે થોડું ઘણું ભાવે બી છે. એટલે દૂધી ચણાનું શાક, રોટલી અને ભાત જમવામાં છે. હીરુ ઉઠશે પછી અમે જમીશું, એની સાથે થોડું ઘણું રમીશું. આજે તો થોડું એનું બી બતાવીશું કે એને બી ઘણા બધા કાર્ડ્સ મતલબ ઓળખતા આવડે છે, કે એને કંઈ બી વસ્તુનું કાર્ડ બતાવીએ કે આ વસ્તુ શું છે, તો એ તરત પોઈન્ટ આઉટ કરે છે કે હા, આ વસ્તુ આ છે, એનું નામ બોલે છે. નહીં મમ્મા?
લગભગ ઘણું બધું બોલે છે.
હા, એ અત્યારે હજી 1.5 વર્ષની જ છે, મતલબ 1.75 વર્ષની, તો બી એનું મતલબ એની કેચઅપ કરવાની શક્તિ બહુ સારી છે કે એને કંઈ બી વસ્તુ તમે એક વખત હા, તરત જ.
એક વખત શીખવાડીએ એટલે તરત જ કેચઅપ કરી લે છે.
હીરુ ઉઠીને આવી ગઈ છે અને હીરુ હવે કાર્ડ્સ રમે છે. હજી થોડી મૂડમાં નથી આવી, કારણ કે હમણાં જ હજી ઉઠી છે, 1 વાગી ગયો છે. એ થોડા કાર્ડ્સને એવું શો કરી લે, થોડું રમી લે, પછી આપણે જમવાનું સ્ટાર્ટ કરીએ.
શું કરે છે હીરુ? આ શું છે બેટું? હીરુ, આ શું છે?
Hand, very good.
પછી આ શું કરે છે? કસરત નહીં, જમ્પિંગ જમ્પિંગ કરે છે. પછી આ શું છે?
Nose.
પછી આ?
Happy to you cake. શું કહેવાય? Very good.
પછી આ?
શું કરે છે?
લડે છે, ક્રાઇંગ ક્રાઇંગ. શું કરે છે? પછી આ? હસી હસી કરે છે. પછી આ શું છે? શું છે આ? હા, હીરુ છે. ઓકે ઓકે, હીરુ છે. પછી આ શું છે હીરુ? આ શું કરે છે? બ્લચી બ્લચી કરે છે. પછી આ શું છે હીરુ? આઈસ્ક્રીમ છે. હીરુને આઈસ્ક્રીમ ખાવાનું. પછી આ શું કરે છે? એવું કરે છે. પછી આ શું છે?
છુક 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 છુક.
પછી આ શું છે? ના.
ટંગ. તારી ટંગ ક્યાં છે? Very good. હીરુનું નોઝી ક્યાં છે? Very good. હીરુની આઈસ બતાવો, આમ સામું જો, આઈસ ક્યાં છે? Very good. હીરુના ઇયર ક્યાં છે? ઇયર. Very good. પછી હીરુના હેન્ડ્સ ક્યાં છે? Good girl. હીરુના લેગ્સ?
આ કોનું મમમ છે?
<laughs> હા, દાદુને અમારે રીંગણ બહુ ભાવે છે ને, એટલે દાદુનું મમમ છે.
પછી આ કોનું મમમ છે હીરુ?
હે હીરુ?
આ કોનું મમમ છે? નાનુનું.
<laughs> મારા પપ્પાને ફ્લાવરનું શાક બહુ ભાવે છે, તો પપ્પાનું એટલે નાનુનું ફેવરેટ એટલે ફુલાવર. નહીં હીરુ? નાનુનું ફેવરેટ મમમ છે.
આ શું છે?
Cycle. Good girl.
પછી આ?
એ બલૂન.
બીજું શું આવ્યું? શું આવ્યું? શું આવ્યું?
આ શું છે?
હેન્ડ. આ શું છે? આ હીરો, આ શું છે? આ શું છે? આ
ના, નાનું મમ્મા બતાવ્યું.
નાનું નું મમમ નથી એ. હીરુ, આ શું છે?
સારું નાનું. મમ્મી શું બતાવે છે જો તો હીરુને.
મંકી. યસ.
પછી આ શું છે હીરુ? આ શું છે?
જો સસારાણા.
અલે વાહ ભાઈ,
એ રેબિટ ને સસારાણા કહે છે, એટલે કે જો સસારાણા.
આ શું છે?
હા
છત્રી. હમણાં છત્રી હમણાં બતાવો. આ શું છે? ટમુ.
હીરુ, આ શું છે? એલિફન્ટ. <laughs> હીરુ ગુડ ગર્લ. હીરુને બધું આવડે છે.
આ શું છે? બનાના ખાવું છે, હમણાં લઈ આવશું આપણે, દાદાને કહેશું.
બનાના.
આ શું છે?
Lion.
Lion.
Very good.
Very good.
પછી આ શું છે હીરુ? આ શું છે?
હીરુ, આ અહીંયા જો બેટું, એ દીકુ, આ મમ્મી શું બતાવે છે?
નાનું નું મમમ.
અને આ કોનું મમ્મા?
દાદાનું.
આ શું છે? આ પપ્પાનું મમ્મા. કોનું? પપ્પાનું ભીંડો.
હા, પપ્પાને ભીંડો બહુ ભાવે છે એટલે પપ્પાનું મમમ. હા, અને હીરુને શું ભાવે?
હીરુને શું ભાવે? કેક. હીરુને કેક ભાવે ને?
હીરુને કેક બહુ ભાવે, બહુ ભાવે.
પપ્પાને કહેજે, પપ્પા હીરુ માટે કેક લઈ આવજો.
કેટલી ભાવે? આટલી કે આટલી બધી?
કેક ખાવી છે હમણાં પપ્પાને કહેજે.
પપ્પાને ફોન કરજે એટલે પપ્પા લઈ આવશે.
ઓકે,
મમ્મી પછી નહોતી.
પપ્પાને ફોન કરો. લે પપ્પા, હીરુ માટે કેક લાવજો. કે
હલો એમ કર. હલો.
કરો, પપ્પાને ફોન કરો તો પપ્પા કેક લાવે.
કેવી ચોકલેટ વાળી ખાવાની હીરુને કે રેઇનબો કેક ખાવાની? રેઇનબો કેક ખાવાની. અરે બાપરે.
આ શું છે? પગ લે.
આ શું છે
આ શું છે? એ છોકા.
હીરુ? આ પીપીપનું નામ શું? રિક્ષા. Hiru high five. Good girl. દાદીને હાઈ ફાઈ કર દે.
High five.
Yes.
લો.
ચલો, હવે તો હીરુબેન અને દાદી પ્લે પ્લે કરે છે. આપણે થોડું મમ્મા જમવાનું લઈ આવું ને, જમવાનું કાઢી લઈએ.
હવે લઈ આવો.
એની પહેલાં ઓઝીવા પી લઈએ. રાત્રે ભૂલાઈ ગયું હતું. મારે આવું જ થાય છે, સવારે પીવું તો રાત્રે ભૂલાઈ જાય, પછી ક્યાંથી ફરક પડે.
ઓકે, તો બાકી તમારું લોકોનું શું કહેવું છે? તમે લોકો શું કરી રહ્યા છો? શું ચાલી રહ્યું છે? તમારી સિટીમાં શું ચાલી રહ્યું છે? અને તમે લોકો કઈ કઈ સિટીથી જોઈ રહ્યા છો વ્લોગ, એ બી મેન્શન કરજો. સિટીથી ઓર મે બી બીજી કન્ટ્રીથી, એ બી કહેજો. ડન. તો જો, હું જીવા કાલની જેમ જ ફીસ આવશે ત્યાં સુધી આપણે ડન કરીશું. ફીસ પતશે એટલે મારી અને મમ્માની થાળી પીરસાઈ ગઈ છે. આપણું આ બી ફીઝ ઓફ થઈ ગયું છે. આમાંથી શાક લઈ લીધું છે, તો આને જવા દઈએ બેસિનમાં, પછી વોશ આઉટ કરી દઈશું. હવે આઈ ડ્રિંક it અને પછી બંને થાળીઓ લઈને જઈએ હોલમાં જમવા. ઓકે ડન. તો કાલની જેમ જ એક ડીશમાં બંને શાક ને રોટલી લીધી છે, નીચે બીજી ડીશ છે. બંને થાળી લઈને જઈએ હોલમાં. ઓકે, મમ્માને ફોન ચાલુ છે. મામા નો શાક રોટલી કોને ખાવાનું? હાલે ખોલાઈએ ને. લાઇટ બંધ કરવાની રહી ગઈ, લાઇટ બંધ કરી દઈએ, પછી લાઇટ બિલ બહુ વધારે આવે છે. કોના ઘરે ઉનાળામાં બહુ વધારે લાઇટ બિલ આવે છે? Comment down.
આ તો મેં તો કાલે મેં મોકલ્યું છે ને, તો જોયું મેં એટલે મેં ફોન કર્યો.
હાય કાકોટી, શું કહેવાય એને? યસ, આ શેનું શાક છે? દૂધી ચણા.
કઈ નહીં, હવે શેર કરજો.
Very good. Yes. Hero, say like,
હા, એ સીધી લિંક મોકલી
share, subscribe.
સીધી બેનને બધાને મોકલી દેજો, ગાર્ગીભાઈ મમ્મી બધા.
હા, Hero, don't say subscribe. Hero, say હા.
તો કઈ ગાર્ગીભાઈ મોકલી દેજો.
તો ચલો જમી લઈએ અને પછી મળીએ. બધું કામ ડન થઈ ગયું છે, જમી બી લીધું છે, બધું કામ ફિનિશ થઈ ગયું છે.
બને.
હવે વિડીયો એન્ડ કરીશું. અને હા, આજે અમે યુટ્યુબમાં એક શોર્ટ અપલોડ કર્યો છે અને ઇન્સ્ટાગ્રામમાં મેં જે આઈડી કીધી સાસુ વહુનો સંપ, એમાં બી એક રીલ શેર કરી છે. તો લાઈક કરજો, કમેન્ટ કરજો ગમે તો, અને શેર કરજો. Okay mamma?
Okay, like, share અને કોમેન્ટ જરૂરી છે.
right, બહુ જરૂરી છે અમારી માટે, તો બહુ જરૂરી છે. હીરુબેન ભાગમ ભાગી ભાગમ ભાગી ભાગમ ભાગી. હીરુ ક્યાં જાય છે?
હીરુ ક્યાં ગઈ? હીરુ ક્યાં ગઈ?
ક્યાં ગઈ? અરે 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 અરે, હીરુની માવ ક્યાં છે? માવ બતાય તો, બતાવો બતાવો, કાઢો એને બહાર કાઢો,
લઈ બહાર નહીં નીકળતી, પકડી લો.
કાઢો, પકડો, કાઢો. એના ઘોડિયાને કોઈ નહીં અડવાનું. જો એની માવને હાલા કરાવે છે. હાલા ગાય છે હીરુ.
ઓકે, સારું. તો મમ્મા, આજના વિડીયો માટે ડન.
બસ આટલું જ.
અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સપોર્ટ કરતા રહેજો.
હા, અમારો ડેલી વિડીયો આવતા રહેશે, ડેલીનું રૂટીન બતાવતા રહીશું. તમે સપોર્ટ કરતા રહેજો તો આગળ બી અમે બી વધીએ અને તમને લોકોને બી જોવું ગમે એ રીતે. મેં જેમ કીધું એમ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બંને આઈડીમાં બી જોતા રહેજો. અમારા ડેલીના વિડીયોઝ આવશે. કાલે મેં બી કંઈક નવું ટ્રાય કરીશું. મમ્મા કદાચ કંઈક સ્ટિચિંગ કે એવું કંઈક કરવાનું હશે, કાલે એ કરતા હશે તો હું બતાવીશ તમને. એ ચોલી બી આવી ગઈ છે મારી, એમાં થોડું ઘણું કામકાજ બાકી છે, તો પછી એ બી શો કરીશ. ઓકે ને? આ જુઓ તોફાની. <laughs> ઓકે, સો મળીએ કાલના વિડીયોમાં. દેન બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.